રથયાત્રા આવે એટલે AMC યાદ આવે છે કે ભયજનક મકાન ઉતારવા જોઈએ. આમ તો શહેરના દરેક વિસ્તારોમાં ભયજનક મકાનો છે, પરંતુ સૌથી વધારે ફોકસ AMC દ્વારા મધ્ય ઝોનમાં જ આપવામાં આવે છે. ચોમાસા પહેલા પણ આવી કામગીરી કરવામાં આવે છે, પરંતુ વર્ષ દરમિયાન કોઈ પણ પ્રકારની આવી કામગીરી કરવામાં આવતી નથી. હાલ રથયાત્રા માથે છે એટલે તેના રૂટ પર એટલે કે મધ્ય ઝોનમાં સૌથી વધારે ભયજનક મકાનના સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં કુલ ત્રણસો દસ એકમ ભયજનક મકાન સામે માત્ર ચાર એકમ ઉતારવામાં આવ્યા છે. બાકી એકસો અને એકવીસ એકમને નોટિસ ફટકારી છે. છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન શહેરમાં છત પાડવા કે મકાન ધરાશયી થવાના કારણે પાંચસો અને તેત્રીસ લોકો ભોગ બન્યા છે.
દરેક યુનિટ સીલ કરવામાં આવે છે તેની અલગ અલગ બાબતો હોઈ શકે અને એ બાબતે જે તે યુનિટના ઓનરશીપ જેની હોય તેને આપણે કન્વે કરવામાં આવેલું છે. તેનું કોમ્પ્લાયન્સ થતાં આપણે યુનિટનું સીલ ખોલી આપવામાં આવશે.